પ્રણામ. Ajit Sir Mumbai YouTube ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. પુણ્યશાળીઓ, ભરહેસર સૂત્રના સ્વાધ્યાય પ્રેમીઓ જે છે એમની ઘણા સમયથી ઈચ્છા હતી કે આ ભરહેસર સૂત્રને વિડીયોને અમે ધ્યાનથી સાંભળીએ, એ માટે એક સુંદર મજાની પરીક્ષાનું આયોજન થાય. અને તો એ જ સરસ જાહેરાત આપની સામે લઈને હું આવ્યો છું કે ભરહેસર સુત્રમાં આવતા એકથી પચીસ મહાપુરુષોના વિડીયોની ઓપન વિડીયો પરીક્ષા કઈ રીતે લઈશું આપણે? ઓલરેડી ભરહેસર સૂત્રની અંદર ફિફ્ટી થ્રી મહાપુરુષો અને ફોર્ટી સેવન મહાસતીઓ આવે છે. એમાંથી ફિફ્ટી થ્રી મહાપુરુષોની વાતો આપણે વિડીયો દ્વારા પ્રસારિત કરી છે. મહાસતીઓની વાતો હવે આપણે શરૂ કરવાના છીએ. એની પહેલાં વચમાં આપણે એક પરીક્ષાનું આયોજન કરીએ છીએ. આ પરીક્ષા એકથી પચીસ મહાપુરુષોના વિડીયોની આપણે જે યુટ્યુબ ચેનલમાં પ્રસારિત થયા છે એ જ વિડીયો અને એમાંથી જ પૂછીશું. આ વિડીયો આપ ઘરે બેઠા જોઈ શકશો અને ઘરે બેઠા જ આ પરીક્ષા આપવાની રહેશે. શું કામ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે? આ બધા વિડીયો જે મહાપુરુષોના, જે મહાપુરુષોએ ઓછા સમયમાં એ સત્વ ફોરવી અને એ મહાપુરુષોએ જે લક્ષ્ય ગોલ એને સિદ્ધ કર્યો છે, એ મહાપુરુષોમાં જે ગુણો હતા, એ મહાપુરુષોએ ટૂંક સમયમાં પણ જ્ઞાન, દર્શન, ચારિત્ર, તપ, ત્યાગની અને વૈરાગ્યમાં જે મશગુલ બની અને જે કર્મનો ક્ષય કર્યો છે, જે સંસારનો નાશ કર્યો છે, આવા મહાપુરુષોના વિડીયો જેમ જેમ આપણે જોઈએ તેમ તેમ તે મહાપુરુષોમાં રહેલા ગુણોના આપણે ગુણાનુરાગી બનીએ, એ મહાપુરુષોના ગુણોની સ્પર્શના આપણે કરી શકીએ. માટે આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઓપન વિડીયો પરીક્ષા, જેમ ઓપન બુક પરીક્ષા હોય છે એવી જ રીતે ઓપન વિડીયો પરીક્ષા. આ પરીક્ષા કોઈ પણ ઉંમરના કોઈ પણ વ્યક્તિ આપી શકશે. નાના મોટા ભાઈઓ બહેનો, મુંબઈમાંથી, ગુજરાતમાંથી, રાષ્ટ્ર મહારાષ્ટ્રમાંથી, કોઈ પણ રાજ્યમાંથી, કોઈ પણ કન્ટ્રીમાંથી આપ આ વિડીયો ઘરે બેઠા જોઈ, સાંભળી અને આપને જે અમે પ્રશ્ન પેપર આપીશું એની અંદર આપે આ જવાબો લખવાના રહેશે. આ પરીક્ષાનો આપણે પ્રશ્ન પેપર જે છે એ પંદર જુલાઈ બે હજાર ચોવીસના દિવસે Ajit sir Mumbai YouTube ચેનલના માધ્યમ દ્વારા કરીને જ પ્રસારિત કરવામાં આવશે. સો માર્ક્સનું આખું પ્રશ્ન પેપર હશે. એ પ્રશ્ન પેપર અમે જે પ્રસારિત કરીશું પંદર જુલાઈના બે હજાર ચોવીસના, ત્યાર પછી એક મહિનો આપ આપના ઘરે પ્રશ્ન પેપર રાખી સરસ મજાના વિડીયો જોજો, ધ્યાનથી જોજો અને અમારું એની અંદર જ આપેલું એક જવાબપત્રની કોપી હશે, એની અંદર જ આપે જવાબપત્રો લખી અમે આપેલા એડ્રેસ ઉપર આપે અમને કુરિયર દ્વારા પાછું મોકલવાનું રહેશે. આગળ વધીને આ પરીક્ષા આપ આપો છો માટે આપણે એમાં પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો એવા નંબરો આપીશું, આશ્વાસન ઇનામો આપીશું અને આપ જે પરીક્ષા આપશો એની અમે આ રીતે અનુમોદના કરીશું. ઘરે બેઠા ઓપન વિડીયો પરીક્ષા માટે કરીને આપે કોઈ પણ એની માટે પરીક્ષા ફીસ, એનો કોઈ ચાર્જ, રજિસ્ટ્રેશન વગેરે કંઈ કરાવવાનું નહીં રહે. પરંતુ શું કરવાનું રહેશે? આજના આ વિડીયોમાં ડિસ્ક્રિપ્શનની અંદર અમે એક લિંક આપી છે. આ લિંક ભરહેસર સૂત્ર ઓપન વિડીયો પરીક્ષાની whatsapp ગ્રુપની લિંક છે. આ whatsapp ગ્રુપની અંદર આપે ચોક્કસ જોડાવાનું રહેશે અને એ જોડાવા દ્વારા કરી અને અમને પણ ખ્યાલ આવે આપ પરીક્ષા આપવાવાળા કોણ છો, કેટલા છો, શું છો વગેરે. આગળ વધીને આ પરીક્ષા સંબંધીની દરેક જાહેરાતો આપણે Ajit Sir Mumbai YouTube ચેનલના માધ્યમથી કરશું. માટે આપણે વિડીયો તો હરમેશ જોતા જ રહેવાનું રહેશે, તો જ પરીક્ષા સંબંધીના સમાચારો આપને મળતા રહેશે. અને એ માટે આ ભરહેસર સૂત્રની અંદર જે Ajit Sir Mumbaiની આ જે યુટ્યુબ ચેનલ છે એને આપે જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીમાં જલ્દી સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરીને ઉપર બેલનું બટન આવશે, એ બેલનું બટન દબાવજો અને એ બેલના બટનને આપ પુશ કરશો ત્યારે ત્યાં ત્રણ ઓપ્શન આપશે, એની અંદર ઓલ ઓપ્શનને આપ ચોઈસ કરશો તો અહીંયાથી જે પણ મારા વિડીયો પ્રસારિત થશે એ નોટિફિકેશન દ્વારા આપને સૌથી પહેલાં ખબર પડી જશે. તો ભાગ્યશાળીઓ, આપ તૈયાર થઈ જાઓ. ઘરે બેઠા ભરહેસર સૂત્ર ઓપન વિડીયોની પરીક્ષા માટે કરીને તૈયારી આજથી જ ચાલુ કરી દેજો. ખાસ ધ્યાનથી આ વિડીયો સાંભળજો, ધ્યાનથી વિડીયો જોજો અને બીજાને પણ પરીક્ષા માટે પ્રેરણા કરજો. માટે આ વિડીયો વધારેમાં વધારે સાંભળજો, વધારેમાં વધારે શેર કરજો. ચલો ત્યારે તૈયાર થઈ જઈશું, શ્રી ગણેશ કરશું શ્રી ભરહેસર સૂત્રની ઓપન વિડીયો પરીક્ષાના. ઓકે પુણ્યશાળીઓ, ઓલ the best. જલ્દી તૈયારીમાં આપ લાગી જાઓ. પ્રણામ.